નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને હાલ આટલી મોડી રાત્રે અમે આવી પહોંચ્યા છે ઓંજલના દરિયા કિનારા ઉપર. ઓંજલના દરિયા કિનારા ઉપર પોલીસને સંદિગ્ધ રાહે બાતમી મળી હતી કે કંઈક નશાકારક પદાર્થની કંઈક મોટી ખેપ જે ખરી એ મળવા જઈ રહી છે. જે સંદર્ભે પોલીસ મોટા કાફલા સાથે આવી પહોંચી હતી અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે લગભગ ડ્રગ્સ, જી હા, ભૂતકાળમાં પણ આ જ ગુજરાતનો દરિયાકાંઠો જે ખરો એ 1700 કિલોમીટરનો દરિયાકાંઠો એક રીતે આશીર્વાદ તો બીજી રીતે અભિશાપ પણ છે. અત્યાર સુધી તો માત્ર અને માત્ર કચ્છની અંદરથી જ્યારે ડ્રગ્સ પકડાતું હતું, પણ હવે મુન્દ્રા પોર્ટ પરથી પકડાતું હતું, પણ હવે ઓંજલના દરિયા કિનારા સુધી આ ડ્રગ્સ આવી પહોંચ્યું છે. અને જે સંદર્ભે હાલ પોલીસ ટીમ જે કરી તપાસ હાથ ધરી રહી છે. અત્યારે માત્ર સર્ચ ચાલી રહ્યું છે, કેટલું પકડાયું છે, શું પકડાયું છે, કયો પદાર્થ છે અથવા તો કોના તરફથી આ મળ્યું છે એ કઈ જ માહિતી પ્રાપ્ત નથી થઈ. પણ માત્ર અને માત્ર navsari live ઉપર આ બ્રેકિંગ આપ જોઈ રહ્યા છો અને ઓંજલના દરિયા કિનારા ઉપરથી મોટી ડ્રગ્સની ખેપ પકડાઈ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવી છે. તો સાથે જ જલાલપુરના ભૂતપૂર્વ જે પીઆઈ અને હાલ એસઓજી સાચવી રહ્યા છે આહિર સાહેબની સાથે જલાલપુરના પીઆઈ જે લાડુમોર સાહેબ છે એ અને સાથે જ જલાલપુરના મામલતદાર મુરાલ ઈસરાણી સર છે ખરા એ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યા છે. પોલીસની કાર્યવાહી શરૂ છે. જે પ્રમાણે દરિયા કિનારો પરથી પછી વલસાડ હોય કે સુરત હોય ત્યાંથી પણ જે પ્રમાણે સંદિગ્ધ માત્રાની અંદર ડ્રગ્સ પકડાયું છે એ જ પ્રમાણે ઓંજલના દરિયા કિનારે પણ એ ડ્રગ્સ જે ખરું એ મળી આવ્યું છે. હવે એ કયા પ્રમાણનું ડ્રગ્સ છે, કેટલું ડ્રગ્સ છે અને સાથે જ એનો જથ્થો એ કેટલા કિલોગ્રામ છે અને સાથે જ જો વાત કરીએ તો એ ભાઈ કયા પ્રકારનું છે, એની કિંમત શું છે એ ત્યાર પછીથી જ ખબર પડશે જ્યારે એફએસએલની ટીમ પોતાનો રિપોર્ટ તૈયાર કરશે. તો હાલ તમે જુઓ છો એ પ્રમાણે કે હાલ જે ખરા એ જલાલપુરના મામલતદાર આવી પહોંચ્યા છે અને જલાલપુરના મામલતદાર મુનાલ ઈસરાની જે ખરા એ પોતાની કામગીરી કરી રહ્યા છે. એફએસએલની ટીમ પોતાની કામગીરી કરી રહી છે અને હાલ અમને કોઈ જ આંકડા આપવામાં આવ્યા નથી. કારણ એ છે કે જ્યાં સુધી રિપોર્ટ નહીં બને ત્યાં સુધી કોઈ આંકડા મળશે નહીં. પણ પોલીસ પોતાની પ્રક્રિયાની અંદર જોતરાઈ ચૂકી છે, સાથે જ મોટો સ્ટાફ પણ અહીં આવી પહોંચ્યો છે. પળે પળની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે એક સ્પોટ જે હતો એ સ્પોટ પરથી પોલીસે ડ્રગ્સનો જે જથ્થો હતો એને એફએસએલની મદદથી કબજે કરી લીધો છે, એના સેમ્પલ્સ લઈ ગયા છે, એનું વિડીયો શૂટિંગ થઈ ગયું છે. અને હવે જે ખરું એ આ જ દરિયા કિનારે એટલે કે ઓંજલના દરિયા કિનારા ઉપરથી લગભગ 4 અલગ અલગ જગ્યાઓ ઉપરથી 40 જેટલા પેકેટો મળવાની વાત થઈ છે. તો પહેલા જે જગ્યા છે, પહેલી જગ્યા ઉપરથી આપ જોશો એ પ્રમાણે કે આ જે કોથળો દેખાય છે એ કોથળાની અંદર એ સેમ્પલ્સ લઈ લેવામાં આવ્યા છે અને હવે બીજા સ્પોટ પર જવામાં આવી રહ્યું છે. એક જે સિમેન્ટની ગુણ છે એ સિમેન્ટની ગુણની અંદર લગભગ 10 પેકેટો અને 4 જગ્યાએથી આ જે જથ્થાઓ મળ્યા છે. તો તમામ જગ્યાએથી આખી રાત જે ખરું એ કદાચ આ જ ઓપરેશન ચાલશે અને એની અંદર દરેક જગ્યાએ પંચનામું કરી, પંચનામું કર્યા બાદ દરેક જગ્યાએથી સેમ્પલ એકત્રિત કરવામાં આવશે. એફએસએલની ટીમ, એસઓજી અને સાથે જ જલાલપોર પીઆઈ સહિતનો સ્ટાફ જે ખરો એ હાલ ઓંજલના દરિયા કિનારા ઉપર આવી પહોંચ્યો છે. તમે જોશો એ પ્રમાણે કે પોલીસ પોતાની પ્રાઇવેટ શૂટિંગ કરાવી રહી છે અને એના માટે પંચનામું કરવું પડે માટે જ કરી બે તલાટીઓ અને જલાલપુરના મામલતદારને પણ અહીં બોલાવવામાં આવ્યા હતા. એમને પોતે સ્થળ તપાસ કરી અને જલાલપુરના મામલતદારે શું જણાવ્યું એ આપણે સાંભળીએ.
આજરોજ જલાલપોર તાલુકાના ઓંજલ ગામના દરિયા કિનારા પર શંકાસ્પદ પેકેટો મળી આવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જલાલપોર દ્વારા સરકારી પંચ માંગણી બાબતે મને કોલ આવેલો હતો, જેથી આપણે બે તલાટીઓ દાંડી અને 8ના તલાટીઓને અહીંયા સરકારી પંચ તરીકે લાવી અને શંકાસ્પદ પેકેટો અલગ અલગ 4થી 5 લોકેશન પર મળેલા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ પેકેટો મળેલા છે, જેની તપાસ અત્યારે એફએસએલના અધિકારી અને પોલીસ દ્વારા ચાલુ છે અને તપાસના અંતે આની કોઈ વિગત બહાર આવે છે તમને વધુ માહિતી મળશે. એક લોકેશન પર 5થી 10, 5થી 10 અલગ અલગ પેકેટો છે, એટલે લગભગ 30, 35, 40 પેકેટો હોવાની શંકા છે. બધા જગ્યાના મેં જાતે ચેક કરેલા નથી, પણ બધી જગ્યાએથી મળતી માહિતી મુજબ અંદાજિત આટલા પેકેટો હોઈ શકે.
જે પ્રમાણે મામલતદાર સાહેબે માહિતી આપી છે તે પ્રમાણે અલગ અલગ જગ્યાઓથી લગભગ 40 જેટલા પેકેટો શંકાસ્પદ હાલતના પકડાઈ ચૂક્યા છે. એફએસએલ પોતાની તપાસ કરી રહી છે, કઈ વસ્તુ છે, કયા પ્રકારનું ડ્રગ્સ છે એ હજુ ચોક્કસ નથી થયું, પણ અલગ અલગ સ્પોટ પરથી અને અલગ અલગ સ્પોટ પરથી 40થી વધુ પેકેટો પકડાયાની સ્પષ્ટ માહિતી મળી ચૂકી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો જે પ્રમાણે આપે જોયો કે જલાલપુરના મામલતદારે પણ માહિતી આપી અને એમણે પોતે જે ખરી દરેક જગ્યાએની સર્ચ નથી કરી, પણ તમે જોશો એ પ્રમાણે કે દરિયા ઉપર ચાલતી આ ડેડ બાઇક કોને ખબર હતી કે આજે પોલીસના પેટ્રોલિંગની અંદર કામ લાગશે. અને એ ડેડ બાઇકની ઉપર આપ જોશો એ પ્રમાણે કે જલાલપુર પોલીસના જવાનો જે ખરા એ સર્ચની અંદર પોતે જલાલપુરના જે પીઆઈ છે લાડુમોર એ પોતે આ ડેડ બાઇકની ઉપર સર્ચની અંદર ચાલી રહ્યા છે. તો સાથે જ જે બીજા પોલીસ જવાનો છે એમના માટે આ પ્રમાણે ટ્રેક્ટર અને ટ્રોલીની વ્યવસ્થા કરવામાં આવી છે. એફએસએલની ટીમ જે ખરી એ પણ આની અંદર જોતરાઈ છે અને સૌ કોઈ જે ખરા એ હાલ લગભગ વહેલી સવાર સુધી આ જ પ્રમાણે સર્ચ ઓપરેશન ચાલશે એવું લાગી રહ્યું છે, કારણ કે અલગ અલગ જગ્યા ઉપર આઈડેન્ટિફાઈ થયેલા આ જે જથ્થા જે ખરા એ તમામ જગ્યાના જથ્થાના સેમ્પલ્સ લેવામાં આવશે. પહેલા વલસાડથી મળ્યું, સુરતથી મળ્યું અને હવે એ જ ડ્રગ્સ આવી પહોંચ્યું છે નવસારીના ઓંજલ સુધી. તો આ જ પ્રમાણે પળે પળની અપડેટ આપતા રહેશું. નિહાળતા રહો navsari live અને Zatpat news. Camera person Krish Gohil, Varun પાંડેની સાથે હું મહેશ ભટ્ટ.